આપનું નામ?
મારું નામ નયન દધાણીયા સાહેબ, અંબિકા ટાઉનશીપ વોર્ડ નંબર 11માં રહેવાનું.
શું સમસ્યા?
અમારી સમસ્યા એ હતી સાહેબ કે ત્યાં અમારે એક કંઈક આવાસ યોજના જેવું કંઈક બનતું હતું, એના માટે બધી પબ્લિકના સવારથી ફોન આવતા હતા કે અહીંયા આપણે આવું થાય છે તો એ ન થાય શા માટે સારું. તો અમે અહીંયા જમીનભાઈ ઠક્કર પાસે આવ્યા હતા, પણ એમાં એકચ્યુઅલી એવું છે સાહેબ કે એમાં કંઈ ખબર નથી પડતી કે અમે ત્યાં સાહેબ એક મુહૂર્તમાં હતા, ખાસ મુહૂર્તમાં એ લોકો આવ્યા હતા, તો એ અમારી પાસે 2000 જણા અમે ત્યાં ભેગા થયા હતા, તો એ અમારી પાસે ન આવી શક્યા, એટલે અમારે અહીંયા આવવું પડ્યું સાહેબ. તો એ અમારાથી અડધા કિલોમીટર પણ છેટા નહોતા, તો પણ એ અમારી પાસે ન આવી શક્યા. લોકોની કોઈ સમસ્યા સમજવા તૈયાર નથી, પણ આ સાહેબે અમારી સમસ્યા સાંભળી છે, તો એના માટે અમે એને કહી દીધું છે કે અહીંયા કંઈ થશે નહીં ને હવે વ્યવસ્થિત રીતે આપણે અહીંયા કરશું ગાર્ડન કે એવું. અહીંયા બસેરા યોજના કરીને કંઈક હતું સાહેબ, એના માટે જ હતું. હવે એવું કંઈ નહીં થાય એવું અમને આ સાહેબે એવું કીધું છે કે હવે હું રોકાવી. જમીનભાઈ ઠક્કરે આવો જવાબ આપ્યો છે.